આણંદના નિવેદિતા ફાઉન્ડેશન દ્વારા નમો રંગ ધરોહર કાર્યક્રમ યોજાયો. વહેરાખાડી મહીસાગર સંગમ તીર્થ ઘાટ પર બસો પંચોતેર વિદ્યાર્થીઓએ ચિત્રકલા દ્વારા નદીઓના સ્વચ્છતા અને ભારતીય સંસ્કૃતિનું મહત્વ વ્યક્ત કર્યું. ફાઉન્ડેશનના સ્થાપક નીપાબેન પટેલે જણાવ્યું કે આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો. તેમજ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં સ્વચ્છતા, સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાની જાગૃતિ લાવવા હેતુ યોજવામાં આવ્યો હતો.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે પંચોતેરમો જન્મદિવસ આખો દેશ અલગ અલગ રીતે ઉજવી રહ્યો છે, ઘણી બધી સેવાકીય સંસ્થાઓ આમાં જોડાઈ છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અનેક વિવિધ કાર્યક્રમોનું, સેવાકીય કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે અમને એવું થયું કે લાવો આપણે કંઈક અલગ દિશામાં જઈ અને કોઈ આ પ્રોગ્રામને આપણે વેગ આપીએ. તો આપ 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 સૌને તો ખબર જ છે કે નિવેદિતા ફાઉન્ડેશન છેલ્લા વીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. ખાસ કરીને બાળકોના શિક્ષણ માટે અને સ્કિલિંગ માટે હંમેશાથી નિવેદિતા ફાઉન્ડેશન ખૂબ જ સરસ કામ કરે છે. આ વખતે અમે બસો ને પંચોતેર વિદ્યાર્થીઓને વહેરાખાડીના ઘાટ ઉપર લાવ્યા, ત્યાં આગળ ઇન્વાઇટ કર્યા, શિક્ષકો પણ સાથે જોડાયા અને બાળકોમાં જે સુષુપ્ત શક્તિઓ રહેલી છે તો એમને ચિત્રો થકી કંડારવી, જેવી રીતે એમના ભવિષ્યનો આ ઘાટ કેવો હોવો જોઈએ, ભવિષ્યનું ભારત કેવું હોવું જોઈએ, એવા વિવિધ સબ્જેક્ટો આપ્યા હતા. વિષયો ઉપર બાળકોએ ખૂબ જ સરસ ચિત્રો કંડાર્યા છે અને એવું કહેવાય કે બસો પંચોતેરમાંથી બસો પંચોતેર બાળકોએ ખૂબ જ સરસ ચિત્રો બનાવ્યા છે. બાળકોમાં વારસાનું જતન થાય, આપણી ધરોહર છે, આપણી હિસ્ટ્રી છે એ બાળકોને ખબર પડે. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા એ તો આપણે સૌ જાણીએ છીએ. તો આવા અનેક વિષયોને આવરી લેતો એક સુંદર કાર્યક્રમનું આયોજન મહીસાગરના ઘાટ ઉપર નિવેદિતા ફાઉન્ડેશનના સહયોગથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસે આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે જો છેવાડાના બાળકો શિક્ષિત નહીં હોય તો આપણો દેશ ક્યારે પણ શિક્ષિત નહીં ગણાય. એટલે એ દરેક મુદ્દાને ધ્યાનમાં રાખી અને આ સુંદર કાર્યક્રમનું આયોજન અમે કર્યું હતું.